ચીખલીમાં વર્ષોથી નેશનલ હાઈવેના અધૂરા સર્વિસ રોડથી વાહન ચાલકોને ભારે હાલાકી વેઠવી પડી રહી છે, ત્યારે સ્થાનિકો દ્વારા ચૂંટાયેલા પ્રતિનિધિઓ તેમજ હાઈવે ઓથોરિટીના અધિકારીઓને વારંવારની રજૂઆત કરવા છતાં પરિણામ ન મળતા હવે સ્થાનિકો રોડ પર ઉતરવા મજબૂર બન્યા છે. જ્યારે આગામી છવ્વીસમી જાન્યુઆરીના રોજ સ્થાનિકોએ રોડ ચક્કાજામ કરવાની ચીમકી ઉચ્ચારી હતી.
ચીખલી તાલુકા મથકેથી પસાર થતા નેશનલ હાઈવેનું વિસ્તૃતીકરણ કરાયાને વર્ષો વીતવા છતાં આજ દિન સુધી થાલા, સમરોલી, મજીગામમાં સર્વિસ રોડની અધૂરી કામગીરી પૂર્ણ કરવામાં આવી નથી. ચીખલી ખાતે સમરોલી, મજીગામ, ખુંદ, થાલા સહિતના આસપાસના ગામોને પણ વેપારી મથક તરીકે મોટા પાયે વિકાસ થયો છે અને દરરોજ હજારો વાહનો સુરત, વાપી, દમણ, સેલવાસ તરફથી વાહન કરતા હોય છે. આ ઉપરાંત બીલીમોરા રેલવે સ્ટેશન અને બીજી તરફ મહારાષ્ટ્ર રાજ્યને જોડતો આંતરરાજ્ય ધોરીમાર્ગ પણ ચીખલી તાલુકામાંથી પસાર થતો હોવાથી સ્થાનિક વાહનોની અવરજવર પણ મોટા પાયે રહેતી હોય છે. તેવા અધૂરા સર્વિસ રોડને પગલે અવારનવાર નાના મોટા અકસ્માતો સર્જાતા હોય છે અને અનેકવાર વાહન ચાલકો જોખમભરી સ્થિતિમાં મુકાઈ જતા હોય છે. ત્યારે હાઈવે ઓથોરિટી દ્વારા થાલા, મજીગામ, સમરોલીમાં સર્વિસ રોડની અધૂરી કામગીરીમાં જે કોઈ પ્રશ્ન હોય તેનું નિરાકરણ લાવી કામગીરી પૂર્ણ કરી સર્વિસ રોડ વાહન ચાલકોને પૂરેપૂરો ઉપયોગ થાય તે દિશામાં આયોજન કરવું જોઈએ. જો કે આ અંગે તાલુકાની સંકલન સમિતિની બેઠકમાં પણ ઘણા સમય પૂર્વે રજૂઆત થઈ હતી. તો ચીખલીમાં નેશનલ હાઈવેના અધૂરા સર્વિસ રોડ બાબતે સ્થાનિક ચૂંટાયેલા જનપ્રતિનિધિઓને પણ સોસાયટીના રહીશો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ આજ દિન સુધી કોઈ નિરાકરણ આવ્યું નથી. સ્થાનિકોએ નેશનલ હાઈવે ઉપરથી આવવું પડતું હોય છે, ત્યારે આ અધૂરા સર્વિસ રોડનું કામ જલ્દી પૂર્ણ થાય તેવી તેમની માંગ છે.
સાઈનગર સોસાયટીમાં રહું છું. લગભગ અમે બે હજાર ઓગણીસો નવ્વાણુંથી અહીંયા ગાડી રહીએ છીએ. અમારા માટે બાળકોને મૂકવા જવા માટે અને અહીંયા નેશનલ હાઈવે નંબર અડતાલીસ શરૂ હોય, બાળકોને લેવા મૂકવા જવા માટે અમને બહુ તકલીફ પડે છે. ને સર્વિસ રોડ જે અધૂરો રાખ્યો છે એ તાત્કાલિક પૂરો કરવા માટે નમ્ર વિનંતી કરીએ છીએ. અમે દરેક અધિકારીઓને પણ રૂબરૂ પણ મળ્યા છે અને લેખિત પણ રજૂઆત કરી છે.
અ, યોગી કૃપા સોસાયટી, અહીંયા પેટ્રોલ પંપની પાછળ રહું છું. આ સર્વિસ રોડનો પ્રોબ્લેમ અમારો બે હજાર પંદરથી છે. કાયદા પ્રમાણે જ્યાં જ્યારે બી તમે હાઈવે બને એટલે પાંચ વર્ષની અંદર સર્વિસ રોડ બનાવવો ફરજિયાત છે. આટલો બધો જો તમે રોડ ટેક્સ લેતા હોય, ટોલ ટેક્સ લેતા હોય અને પછી આ સર્વિસ રોડ બનતો નથી. અને સર્વિસ રોડના પાપે અમારે સર્વિસ રોડના વાંકે અમારે રોંગ સાઈડ પર કમ્પલસરી જવું પડે છે, કારણ કે માંડ પચાસ સો મીટર જવા માટે કંઈ પાંચ કિલોમીટરનો ચકરાવો ના લેવાય ને ઇમરજન્સીમાં જ્યારે હોય ત્યારે પાંચ કિલોમીટર ચકરાવાના લેવાને બદલે અમે શોર્ટકટ જ વાપરીએ. કાલ ઉઠીને કદાચ અમને રોડ ઉપર કંઈ બી થશે તો સરકાર તો એમ કહેશે કે તમે રોંગ સાઈડ પર જતા હતા એટલે આવું થયું. અમારી માંગ છે કે જલ્દીમાં જલ્દી આ સર્વિસ રોડ બને અને લોકોનું ભવિષ્ય સચવાય.
મારે અહીંયા યોગી કૃપા society highway number N H forty એટમાં પાછળ રહેવાનું છે. મારી બાજુની સોસાયટી કસ્તુરી સોસાયટી છે. અમે લગભગ અહીંયા સો એક મકાનો હશે. બે હજાર પંદર સોળથી અમે અહીંયા રહીએ છીએ. અમારે એક જ રજૂઆત છે કે આ હાઈવેની ઉપર અમને જે સર્વિસ રોડ આપવામાં આવ્યો છે અધૂરો છે, અને અહીં સર્વિસ રોડ માટે અમે ઘણી બધી રજૂઆત કરી છે, સી આર પટેલ સાહેબને બી રજૂઆત કરી છે, પણ એ કમ્પ્લીટ થયો નથી. અમારે રોંગ સાઈડ પર રાત્રે જવું પડે છે. રાત્રે ગઈકાલની જ વાત કરું તો રાત્રે બે વાગે મારે પેશન્ટ જોવા માટે રોંગ સાઈડ પર જવું પડ્યું અને સામેથી લક્ઝરી બસો આવતી હોય છે, અમારે બચી બચીને જવું પડે. ઘણીવાર તો અમારા કેટલા બધા મિત્રો બચ્યા છે અહીંયા. અડધી રાતે અહીંયા જઈએ છે, સામેની સાઈડથી રોંગ સાઈડથી વાહનો પૂર ઝડપે આવે છે. અમારે અમારી જાન જોખમમાં રાખીને અમે પેશન્ટ તપાસવા માટે જઈએ છીએ, બીજાના સારવાર કરવા માટે જઈએ છીએ. અમે ડૉક્ટર છીએ, અહીંયા અમે આટલો બધો ટેક્સ ભરીએ છીએ, ઇન્કમ ટેક્સ ભરીએ છીએ, અમારા પૈસાથી આ હાઈવે બને છે અને અમને જો ફેસિલિટી નહીં આપવામાં આવે તો આ આ દેશ તો જે જાગૃત નાગરિક ક્યાં જશે? એમ કેટલી બધી રજૂઆતો કરી છે અને અમે અમારા બાળકોને બી અહીંથી સ્કૂલે મોકલીએ છીએ, જે સવારે અહીંથી રોંગ સાઈડ પર એ લોકોને બી જવું પડે છે. પોતાના એનું ભવિષ્ય જે એનો જો બાળક પહેલા ધોરણમાં છે, બીજા ધોરણમાં છે, એનું ભવિષ્ય શું રહેશે? કેટલા બધા એક્સિડન્ટો હાઈવે પર થઈ રહ્યા છે. પણ સરકારને અને આ સ્પેશિયલી આ આ સરકારને અમારી રજૂઆત છે કે આ હાઈવે પર અમને જેટલું બને એટલું શક્ય બને એટલું તરત અમને આ હાઈવે પર સર્વિસ રોડ બનાવીને અમને સુવિધા આપવામાં આવે. નહીંતર કદાચ એવો દિવસ આવશે કે અમારા બધા ભણેલા ગણેલા ડૉક્ટરો, એન્જિનિયરો, બિઝનેસમેન અમારે રોડ પર આવીને આંદોલન કરવું પડશે, જે આજના સમયમાં યોગ્ય નથી. એટલે ભણેલી ગણેલી આ જે સરકાર છે, જે એજ્યુકેટેડ લોકો જે ચલાવે છે, એ લોકોને અમારી એક નમ્ર વિનંતી કે અમારી માંગને ધ્યાનમાં રાખી અમને સુવિધા આપે અને આ બધા વિઘ્નો દૂર કરે. જે હાઈવે પર ગમે તેમ પાર્કિંગ થાય છે, હાઈવે પર ગમે તેમ હોટલો હોય છે, જેના પર ગમે તે પાર્કિંગ હોય છે, રોંગ સાઈડ પર અમારે આવવું પડે છે, તેને અમને સવલત આપવામાં આવે. ધન્યવાદ.